મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે નવરાત્રી માટેની સ્પેશિયલ વેરાયટી 150 રૂપિયામાં કોટનના ચણિયા ને સ્કર્ટ આપવાના છે. ઘેર જોઈ લ્યો ને વેરાયટી જોઈ લ્યો તમે, મસ્ત મસ્ત. આની અંદર અલગ અલગ સાઈઝ અને અલગ અલગ વેરાયટીના બધા તમને મળી જશે. આ જો, નાની મોટી સાઈઝો મળી જવાની છે. યલો કલરની અંદર આ પણ એકદમ મસ્ત છે. આ જો, 150 રૂપિયામાં એકદમ સરસ આઈટમ છે. અલગ અલગ સાઈઝ અને અલગ અલગ વેરાયટી બધા. આ જુઓ, બધા એકદમ ફૂલ ઘેરવાળા છે. સ્કર્ટ ટાઈપના આવશે. આ રીતના જે ફિટિંગ આવે એ ફિટિંગ અહીંથી આવશે. બધા અલગ અલગ ટાઈપના છે. એક કોઈ એક પીસ ખોલી ખોલીને બતાવું છું એટલે તમને આઈડિયો આવી જાય સાઈઝનો અને પ્રાઇસનો. 150 રૂપિયામાં જો, 150માં તમે ટી શર્ટ લેવા જાવ તો એ સારું ટી શર્ટ એ ન આવે. તો આપણે આ સ્કર્ટ અને ચણિયા 150માં આપી. આ જયપુરી જો, આ પ્યોર જયપુરી છે 150માં. બધા આવા સરસ સરસ નવી નવી પેટર્નના છે. આ જો, બધા સરસ અલગ અલગ બતાવું એક કોઈ એક પીસ. વ્હાઈટ કલર છે, કોઈને વ્હાઈટ ગમતું હોય તો વ્હાઈટ એ મસ્ત છે. 150 રૂપિયામાં.
અને દુપટ્ટો એમને એમ છે. આ કેટલા? ઓઢણી નથી આની?
જયપુરી છે. આ નેવી બ્લુ કલર જોઈ લો, રાસલીલાની પેટર્ન વાળો. આ જુઓ જી, આમાં મસ્ત તમારે ક્રીઝ છે, એને ભાંગીને સરસ રોલ પાલિશ કરાવવાની છે. આ રીતના સ્પેશિયલી ક્રીઝ વાળા ફિટિંગ સ્કર્ટ જોઈએ તો આ સરસ છે 150 રૂપિયામાં. આ જો, બહુ મસ્ત આઈટમ છે. આ બધા આપણે 150માં આપશું. નાની મોટી બધી સાઈઝો આવશે, એટલે છેલ્લે સુધી વીડિયો જોતા રહેજો.
નીચે છે. મિરર વાળી નીચેથી લઈ લેવાય આમ.
આ જો,
150 વાળી છે.
150 રૂપિયામાં.
1100.
અને ખાસ કરીને કહી દઉં, આ સ્કર્ટ, આ ચણિયા આપણી બંને એટલે બંને બ્રાન્ચ, કૈલાસ વોલમાર્ટ કુતિયાણા અને મીરા હોલ માર્ટ જુનાગઢ, બંને બ્રાન્ચ ઉપર મળી જવાના છે અને હાજરમાં જ મળી જવાના છે. 150 રૂપિયા ભાવ બંને બ્રાન્ચનો સેમ જ રહેશે. આ જુઓ તમે, મસ્ત મસ્ત છે. નવરાત્રી ઉપર લેવ કાપડ જો, એકદમ લચકદાર સરસ કપડું છે. નવરાત્રી ઉપર લેવા જાવ ત્યારે આ ભાવમાં નહીં જ મળે તમને.
લાવ ઓલા ક્યાં મારે?
આવી સરસ સરસ.
આનું છે આ તુલસી, હલો કપિલાબેન, કપિલાબેન.
શું?
કપિલાબેન.
350.
આ જોઈ લ્યો, બધા 150માં છે. બેન, અંધારું પડે તે જ સાઈડમાં ઉભજો ને હો. આ બાજુ આવીને જોવો તમે તમારે. આ જો.
તો રહે જ નહીં, થોડું હું ખોલી નાખું.
આ એકદમ મસ્ત છે, ઘેરવાળો જોઈ લો.
હા, નહીં ને એ બધી ભરતવાળા વર્કવાળા 150 વાળા. આ બસ એ લઈ ઓલો મસ્ત છે.
આ લાલ કલર છે,
ઓલું આપી દો તો મજેન્ટા પર્પલ આપી દો.
આ વ્હાઈટ કલર.
એ આપી દો. આ ઉપર રાખ્યું ને પાછું એ આપી દો.
આ જો શર્ટ ઉપર ને તમારે એ રીતના પહેરવા હોય ટી શર્ટમાં તો એમાં સરસ લાગે.
પેલા પેલા રાખ્યું એમ. હાલો. કેટલાનું?
આ પ્લેન બ્લેક છે, જોઈ લો, પ્લેન બ્લેક.
1100 જશે. હાલે આ લઈ જાઓ.
છોકરીઓને જે શર્ટ ટાઈપના પહેરે ને ઘેરવાળા,
આ એક 1100 નું આ લઈ ગઈ હતી, 1100 લઈ જાઓ.
એ ટાઈપનું છે. આખું નીચેથી ફ્લેર વાળું છે અને ઉપરથી આ રીતના કાપડ છે.
આને દોરી છે કે ડબલ એક્સએલ? હાલો લેતા
આ જોઈ લો, 150 રૂપિયામાં
હાલો, બે ભલે પૂછી લ્યો નીચે બેન, ભલે પૂછી લ્યો નીચે.
મસ્ત મસ્ત આઈટમ છે, બધી સરસ સરસ છે.
આ બેન હતા જો.
કલર એ મસ્ત છે, મલ્ટી કલર. આ જો 150માં.
મેં તો 1100 જ આપ્યા. આ બેને લીધી. હા, તો તમને હાથ આવી જઈશ. 1100.
આ જો મલ્ટી કલર છે, 150માં સરસ આવી ગયા. જોઈએ ને તમે.
નીચે લઈ જઈએ 500.
આ જુઓ, બહુ મસ્ત છે.
કપિલા બેન આમ આમાં કુર્તી બીજી જોઈ છે. ઓલી સાઈડ છે કે નીચે છે? નીચે છે. આ એમાં એલી જ છે તો આ નીચે લઈ જઈએ. પાછી આવી.
આ જુઓ, આ બધા 150માં સરસ સરસ છે,
આ ઈ બેન ત્યાંથી ઉપર લઈ આવ્યા છે, એમ તમે નીચે વયા જઈએ.
એકદમ મસ્ત, આંખમાં ઉગી જાય એવું. વિડીયોમાં દેખાય એના કરતા હજી વધારે બેટર લાગશે, કારણ કે મટીરિયલ બહુ એટલે બહુ મસ્ત છે. લુક અને શાઇનિંગ બધું મટીરિયલથી ડિપેન્ડ કરતું હોય છે.
જો આ લઈ જઈએ શું નીચે.
હજી આની અંદર આપણી પાસે નાની સાઈઝ જોતા હોય કોઈને તો એમાંય છે, એને વિડીયોમાં નથી બતાવ્યા. નાની સાઈઝ મળી જશે. આ જો, એકદમ સરસ મોટું છે. આ જો વ્હાઈટ કલરમાં બહુ મસ્ત છે.
આ સાઈઝ જ છે. ના, આમાં ઓલો એકદમ મરૂન લાલ હતું.
આ જો, આ બહુ મસ્ત છે, બ્લુ ને વ્હાઈટ મસ્ત કોમ્બિનેશન વાળું છે. 150માં છે.
આ બ્લેક છે, આ સરસ છે. અજરકનો ઝીણી પેટર્નનો જો મલ્ટી કલર છે, આ મસ્ત છે આખો મલ્ટી કલર. એક આ જુઓ, મલ્ટી કલરમાં સરસ છે.
બદલી આપો, ન ગમે પાછો. ડબલ એક્સેલ કલર ન ગમે, બદલી આપજો.
લેરિયા વાળાના સરસ છે. આ જુઓ, 150માં. આ સિવાય આપણી પાસે દુપટ્ટામાં બહુ મસ્ત કલેક્શન આવી ગયું છે. ખાસ એટલે ખાસ નોટ કરી લેજો દુપટ્ટા, એમાં બહુ સરસ સ્ટ્રેટ પેન્ટની અંદર એમાંય સરસ કલેક્શન આવી ગયું.
જગ્યા છે હો, પાછી આવી ઓછા ઓછા
બધું નવું નવું કલેક્શન આવી ગયું.
હમ હા, તો અહીંયા દઈ દો ગમે ત્યાં, મારે તો દેવાના જ છે ને.
આ જોઈ લો, આ જો, આ સરસ છે. જાજી વેરાયટી છે આપણી પાસે, એટલે તમને પૂરેપૂરી ચોઈસ મળે તો આપણે વિડીયોમાં બધું બતાવી દઈએ છીએ. આ જુઓ, લેરિયા વાળો કાંઈ બહુ મસ્ત છે. બ્લેક કલરનો કોઈને શોખ હોય તો બ્લેક છે. આ જો, મસ્ત બ્લેક છે. આ જોઈ લો, લેરિયા વાળો છે, એકદમ ઘેર વાળો લેરિયામાં, મોટી સાઈઝ છે. ઘણી બધી એટલે ઘણી બધી આઈટમો છે આમાં. આ જો, જોતા જ રહેજો વેરાયટી બધી. આખો વિડીયો જોઈને તમને મનગમતું તમે પસંદ કરીને લઈ શકો. આ જુઓ, સરસ સરસ વેરાયટી ને સરસ સરસ કલેક્શન, મસ્ત મજાની આઈટમો રોજે રોજને માટે આપણે આપતા રહીએ છીએ.
જોયું છે ને તમારે? તમે પંખા બંધ કરી એટલે બસ બાયું.
રોજ નવું ને રોજ નવું આપીએ.
તમે જોવો તો
આ જો, મલ્ટી કલરમાં બહુ મસ્ત છે.
આખી પેજ.
કોઈને મલ્ટી કલર ગમતો હોય તો એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે જયપુરીની અંદર. આ પણ
આ ડબલ એક્સેલ
આ એક આ જુઓ,
શું છે આનું?
હજી આપણી પાસે આ ટાઈપનું આવું ઘણું બધું કલેક્શન છે. નાની નાની છોકરીઓના 5થી 7 વર્ષથી લઈને 10-12 વર્ષની એવડી એવડી છોકરીઓના ચણિયાઈ છે. તો જેને જોઈએ રૂબરૂ શોપ પર આવીને લઈ શકો, કારણ કે હજી આપણે અડધું જ પાર્સલ ખોલ્યું છે, અડધું પાર્સલ ખોલવાનું બાકી છે. વિડીયોમાં બતાવી દીધું છે. ખાસ કરીને આ વેરાયટી બહુ મસ્ત છે આ ભાવમાં, એટલે ઝડપથી જેને જે જોઈએ તમે લઈ લેજો. જય માતાજી.